નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witnessના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી. શહેરના ભટારના આઝાદનગર વિસ્તારમાં ઘણા સમયથી સિટી બસ સેવાનો 50,000 જેટલી જનતાને લાભ મળતો ન હોય ત્યારે રૂટ પર બસ સેવા શરૂ કરવા સ્થાનિક કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી, ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠેના પ્રયાસથી SURAT પ્રવાસ માત્ર હવે 30 રૂપિયામાં શહેરમાં ગમે ત્યાં મુસાફરી કરી શકાય એવી સિટી બસ સુવિધા શરૂ કરાઈ છે. ભટાર સોહમ સર્કલથી સિટી બસ મેઇન રોડ થઈ તેના રૂટ મુજબ આગળ જતી હતી. ભટાર આઝાદનગર સુધી આ બસને રૂટ ફાળવાયો છે, જેનો સીધો લાભ 50,000 જેટલા ભટાર આઝાદનગરના લોકોને મળશે. ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠાએ જણાવ્યું કે 116 નંબરની બસ ભીમરાડથી સોહમ સર્કલ અને ત્યાંથી ભટાર આઝાદનગર ફરી રેલવે સ્ટેશન સુધી જશે. આ બસનો મહત્તમ લાભ ભટાર, અલથાણ, આઝાદનગર રૂટના રહેવાસીઓને મળશે. કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ સિટી બસ સેવાના ભટાર સોહમ સર્કલ આઝાદનગર રૂટથી રેલવે સ્ટેશન સુધીની ટ્રાન્સપોર્ટ કનેક્ટિવિટી અંગે જણાવ્યું કે ભટાર આઝાદનગર ખાતે દબાણો દૂર થતાં હવે રસ્તા ખુલ્લા થયા, જેને કારણે 50,000 જેટલા રહેવાસીઓ સિટી બસ સેવાની મુસાફરી સરળ બનશે. સુમન પ્રવાસ સિટી બસ પાસે જે માત્ર 30 રૂપિયામાં ઉપલબ્ધ છે, તે પણ નાનામાં નાનો માણસ મુસાફરીમાં ઘણી રાહત કરી વળશે.
નમસ્કાર, સોમનાથ મરાઠે. આજે વર્ષો જૂની માગણી અને વિશેષ અમારા પાણી સમિતિના ચેરમેન ભાઈ શ્રી હિમાંશુભાઈ રાહુલજી, દીપેશભાઈ, આ લોકોની જે ભટારના આઝાદનગરમાં સિટી બસ શ્રમજીવી કામદારો માટે આવે એના માટેની જે રજૂઆત હતી, વિશેષ આપણા રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજીની પણ અગાઉ રિક્વેસ્ટ અમને મળી હતી અને આજે આ રિક્વેસ્ટના આધારે 116 નંબરની બસ જે ભીમરાડથી રેલવે સ્ટેશન સુધી સવારે 5:30 વાગ્યાથી લઈને રાતના 11:45 વાગ્યા સુધીની જે આ કનેક્ટિવિટી અગાઉથી ચાલતી હતી અને બસેસ દર કલાકે હવે અગાઉ સોમ સર્કલથી ભટાર ચાર રસ્તા થઈને બસ જતી હતી, હવે દર એક કલાકે સોમ સર્કલથી આઝાદનગર થઈને ભટાર ચાર રસ્તા જશે અને આશરે 50,000 લોકોને આ સિટી બસીસનો જે ઉપયોગ થવાનો છે, એમને જ એમના વ્યવસાય અર્થે જવા માટે, કામ ધંધે જવા માટે જે એમને રિક્ષાનું જે મોટો ખર્ચો એમને કરવો પડતો હતો એ ખર્ચાથી હવે બચી જશે. વિશેષ હું અહીંના નાગરિકોને, મહિલાઓને, સિનિયર સિટીઝનોને, વિદ્યાર્થીઓને વિનંતી કરું છું, SURAT મહાનગરપાલિકાએ સરસ એક સરળ પાસની યોજના અમલમાં મૂકી છે. દરેક નાગરિક સેવા કેન્દ્ર પાસે એના જે કેન્દ્ર ઊભા કર્યા છે, એ કેન્દ્ર પર જઈને અથવા તો આપણે આ વિસ્તારની અંદર એક કેમ્પ કરીને તમામે જે સરળ પાસની યોજના છે, સરળ પાસની યોજના સિનિયર સિટીઝન માટે, દિવ્યાંગો માટે તો વિનામૂલ્યે છે. સિનિયર સિટીઝનો માટે વર્ષમાં 1000 રૂપિયા, મહિલાઓ માટે 1000 રૂપિયા, વિદ્યાર્થીઓ માટે 1000 રૂપિયા, 6 માસિક, ત્રિમાસિક એવી રીતે બધી જ આ સવલતો એમાં મૂકવામાં આવી છે. આ પાસ લેવાથી તમે અનલિમિટેડ સિટી બસ, તમારી અમારી સિટી લિંક બસની સાથે જે બીઆરટીએસ બસીસ અનલિમિટેડ તમે શહેરની અંદર જે કામરેજથી લઈને તમે ડુમસ સુધી, આ બાજુ પાલ ભાટપોરથી લઈને તમે આ બાજુ ડિંડોલી સુધી, કડોદરા સુધી, તમે આ સચિન સુધી આ પ્રવાસ કરી શકો છો. તમામ જીઆઈડીસીને સાંકળી લેતું આ અમારું સિટી લિંકનું જે નેટવર્ક છે, ભારતનું, આ ગુજરાતનું સૌથી મોટું 108 કિલોમીટર ધરાવતું આ બીઆરટીએસનું પણ નેટવર્ક છે, એની સાથે આ કનેક્ટિવિટી છે. આ ખૂબ આજે આ વિસ્તારમાં મોટી સંખ્યામાં અમારા મિત્રો જે ચેરમેન છે, કોર્પોરેટર છે, એમને વિનંતીને માન આપીને સ્થાનિક રહેવાસીઓ જે અહીંયા ઉપસ્થિત રહ્યા, સૌને હું આવકારું બી છે અને એમને ખૂબ ખૂબ અભિનંદન બી પાઠવું છું.
SURAT મહાનગરપાલિકા પોતાના રહીશોને સુવિધા આપવા માટે સજ્જ છે. કાયમ સુખ સુવિધામાં વધારો કરી રહી છે. આજે અમારા આઝાદનગર ભટારના રહીશોને સિટી બસ સેવાનો સીધો લાભ મળવા જઈ રહ્યો છે. સુરતના દરેક ખૂણે જવા માટે હવે આ બસની કનેક્ટિવિટી મળી રહી છે. આશરે 50,000થી વધુ લોકો અહીંયા રહે છે. વર્ષો જૂની માંગણી હતી. રિક્ષાઓ અને દબાણોના કારણે અહીંયા બસ આવી નહીં શકતી હતી. રસ્તાઓ ખુલ્લા કરવાથી અને દબાણો દૂર કરવાથી હવે બસો અહીંયા આવી શકે છે. એના લીધે આ બસ સેવા શરૂ થઈ છે. અને બસ સેવાની ખાસ ખાસ ખાસિયત એ છે કે 30 રૂપિયાની અંદર તમે આખા દિવસમાં SURAT શહેરમાં પ્રવાસ કરી શકો છો. 30 રૂપિયા સુમન પ્રવાસ ટિકિટ જો તમે લો તો એક દિવસની અંદર તમે ગમે તેટલી વખત બસમાં ચડો ઉતરો તો પણ તમે કોઈ બીજા અન્ય ખર્ચ આપવાનો રહેતો નથી, કોઈ ટિકિટ ખર્ચ લાગતો નથી. ખાલી માત્ર ને માત્ર 30 રૂપિયામાં સિનિયર સિટીઝન, મહિલાઓ અને બાળકો માટે આખું વર્ષ પ્રવાસ માટે માત્ર 1000 રૂપિયાનો પાસ કાઢવામાં આવ્યો છે. SURAT મહાનગરપાલિકા સેવા આપવા માટે પૈસાને નહીં જોતા, પણ લોકો વધુ મુસાફરીમાં પ્રવાસ કરે, ઉપયોગ કરે બસનો, માસ ટ્રાન્સપોર્ટેશન થાય, જેનાથી ટ્રાફિકની સમસ્યામાંથી પણ લોકોને રાહત મળે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રોડક્શન પણ ઓછું રહે, એ પ્રકારની સુવિધાઓ તમામ SURAT શહેરીજનોને આપવા માટે મક્કમ છે. અને એના જ પ્રયાસના ભાગરૂપે આજે આઝાદનગરમાંથી બસનો પ્રવાસ શરૂ થઈ રહ્યો છે. અને ઘણા વર્ષો જૂની અમારી માંગણી હતી. અમારા સાથી ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે સાહેબે એને જાણ્યું, જોયું, અહીંયા અવલોકન કર્યું, અહીંયા રાઉન્ડ લીધા અને ત્યાર પછી એમણે આ નક્કી કર્યું, અમારી માંગણી સંતોષાઈ. સતત જેમનું માર્ગદર્શન મળી રહ્યું છે એવા શ્રી આદરણીય અમારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil સાહેબ અને જેમના નેતૃત્વમાં આ બધું થઈ રહ્યું છે એવા શ્રી અમારા હર્ષભાઈ સંઘવી સાહેબ, એમનો હું વિશેષ આભારી છું કે જેનો સીધો એમનો લાભ અમારા આઝાદનગરની સેવા વસ્તીના લોકોને મળવા જઈ રહ્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર.